નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈયાદના સમાચાર શ્રી કૃષ્ણ પ્રણાલી મિલાવા માનવ મંદિરનું ચાલીસમું વાર્ષિક મહોત્સવ શ્રી પ્રાણનાથ સ્પેશિયાલિટી હોસ્પિટલની પચીસમી વરસકાંઠ નિમિત્તે વિશાળ સંખ્યામાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું શ્રી પ્રાણનાથ હોસ્પિટલ દ્વારા એકસો આઠ સામૂહિક સાપ્તાહિક શ્રી પારાયણ અને એકસો આઠ શ્રી રાજપોગવાણી ચર્ચા સાથે શ્રીમદ ભાગવત કથાનું છ દિવસીયનું આયોજન કરવામાં આવ્યું અને બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમના સાહિતકાર શ્રી ઘનશ્યામભાઈ લાખાણી અને તેમના નિવૃત્તિમાં લોકગાયક શ્રી લાલુભાઈ માલવિયા અને લોકગાયિકા નેહાબેન કુંભાણી દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર નૈતિક રેશમવાલા સ્વામી લક્ષ્મણ જ્યોતિ પ્રમુખ શ્રી પ્રાણનાથ હોસ્પિટલ શ્રી કૃષ્ણ પ્રણામી મુલમીલાઓ માનવ મંદિર શ્રી કૃષ્ણ પ્રણામી મુલમીલાઓ માનવ મંદિર અને શ્રી પ્રાણનાથ હોસ્પિટલ ની રચના બ્રહ્મલિંગ ગુરુજી સ્વામી શ્રી એકસવાર શ્રી પાપમ જ્યોતિજી મહારાજે કર્યા એનું મંદિરનું આજે ચાલીસ વર્ષ અને હોસ્પિટલનું આજે પચીસ વર્ષના પ્રવેશમાં સિલ્વર જુબલી રજક જયંતિ મહોત્સવ છે આવતીકાલે આ કાર્યક્રમ નું સમાપન છે મુકેશ દલાલ ચોવીસ લોકસભા સાંસદ કૃષ્ણ પ્રસ્ટ और प्राणनाथ हॉस्पिटल द्वारा आयोजित इस कार्यक्रम में मुझे उपस्थित हुए और आनंद की लागरी मैं महसूस कर रहा हूँ प्राणनाथ हॉस्पिटल अपना 25 साल सेलिब्रेट कर रही है और जैसे कि सुनने में आया इसका भी मंदिर द्वारा एक यज्ञ का आयोजन किया गया है मुझे गर्व है कि पंद्रह साल पहले भी मैं प्राणनाथ हॉस्पिटल के साथ जुड़ा हुआ था मैंने इनको चार पांच बार अनुदान भी दिया है तो ये कार्यक्रम कृष्ण भगवान के इस पर व्याख्यान भी चल रहा है महाराज जी का और ये बड़े आनंद की घड़ी है